ગાંધીનગરમાં દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા સરકારમાં તેમના વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી છે. ગાંધીનગરમાં આવેલા સ્વર્ણિમ સંકુલમાં કેબિનેટ મંત્રી ભાનુબહેન બાબરિયાને મળીને દિવ્યાંગો દ્વારા રજૂઆત કરવામાં આવી, જેમાં મુખ્ય રજૂઆત દિવ્યાંગોને આપવામાં આવતી પેન્શન યોજના એંસીથી સો ટકા દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનોને જ આપવામાં આવે છે, જે ચાલીસ ટકા દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓને પણ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી.
બે હજાર ચોવીસ પહેલી જાન્યુઆરીએ bhanubenbabariya સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી બેનશ્રીને અમે દિવ્યાંગોના પ્રશ્નોને લઈને, જેમાં અમારો મુખ્ય પ્રશ્ન છે કે દિવ્યાંગોના જે પેન્શન યોજના આપવામાં આવે છે સંત સુરદાસ યોજનાની અંદર જે દિવ્યાંગોને માત્ર ને માત્ર એંશી ટકાથી લઈને સો ટકા સુધીના દિવ્યાંગોને જે પેન્શન આપવામાં આવે છે, તો અને અમે પાછો બીપીએલ એરિયાનો જે ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યો છે, તો અમે બેનશ્રીને એવી વિનંતી કરી કે આજે તમે અમારા માટે આ દિવ્યાંગોના સમગ્ર ગુજરાતના અગિયાર લાખ એંશી હજાર નવસો બોતેર દિવ્યાંગો માટે થઈને જે તમામ દિવ્યાંગોને ચાલીસ ટકાથી લઈને અને વિધાઉટ બીપીએલ કાર્ડનો કોઈ ક્રાઇટેરિયા વગર એમને પેન્શન આપવામાં આવે. ત્યારબાદ અત્યારે હાલમાં એક બીજું પણ વૃદ્ધ સહાય પેન્શન યોજનામાં પણ દિવ્યાંગોનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો એની અંદર પણ જે દિવ્યાંગોની પિસ્તાલીસ વર્ષની ઉંમર દર્શાવવામાં આવી છે, પણ એમાં જે દિવ્યાંગતાની ટકાવારીનો જે ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યો છે એ પંચોતેર ટકાથી મૂકવામાં આવ્યો છે. તો અમે એના માટે પણ માંગણી કરી છે કે અમારા પ્રત્યે થોડા લાગણીશીલ રહી અને અમારા દિવ્યાંગો પ્રત્યે સહાનુભૂતિથી તમે એ જે એંસી ટકા પંચોતેર ટકા છે એની જગ્યાએ તમે ચાલીસ ટકાથી લઈને પિસ્તાલીસ વર્ષની ઉંમરના તમામ દિવ્યાંગોને નિસહાય વૃદ્ધ પેન્શન યોજનામાં પણ તમે એમને સમાવેશ કરો અને સંત સુધાર યોજનામાં પણ પ્રવાસ કરવા વિનંતી.